હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? જ્યારે આપણે ક્રમિક વિષમ સંખ્યા એટલે કે ક્રમિક એકી સંખ્યાનો સરવાળો કરવો હોય ને મોટી સંખ્યા હોય તો પણ આપણે આસાનીથી કરી શકીએ. તો એવી મોટી સંખ્યા આપણે જેવી કે 1થી લઈને 21, 23 સુધીની આપણે સંખ્યા જોઈએ. 5 છે, 7 છે, 9 છે, પછી 11, 13, 15, 17, 19, 21 પ્લસ 23. હવે આ સંખ્યાનો આપણે સરવાળો કરવો હોય તો થોડીક વધારે વાર લાગે એમ. સરવાળો તો થઈ જાય પણ વાર લાગે. તો એને આપણે આસાનીથી કઈ રીતે કરી શકીએ અને એકદમ ઝડપી, કે જેથી કરીને આપણને કોમ્પિટિટિવ એક્ઝામ જેવી એક્ઝામોમાં ખૂબ જ કામ આવે છે, ઉપયોગી થાય છે, આપણો સમય બચે છે એમ. તો એવી ટ્રીક આપણે શીખવી છે. તો આપણે કઈ રીતે કરવાનો તો જોઈએ. અહીંયા આપણે કેટલી સંખ્યા આપેલી છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12 સંખ્યા આપેલી છે. તો આવી રીતે જ્યારે સરવાળો ક્રમિક વિષમ એટલે કે એકી સંખ્યાનો સરવાળો કરવો હોય ક્રમિક એકી સંખ્યાનો, તો આપણે એની જેટલી સંખ્યા હોય એટલી સંખ્યાનો વર્ગ કરી દેવાનો. અહીંયા 12 સંખ્યા છે તો 12નો વર્ગ, બરાબર? 12નો વર્ગ કેટલો થાય? 144. તો આનો સરવાળો થાય છે. એવી જ રીતે આ તો ક્રમિક પહેલેથી હતી તો આપણે હાલો એનો વર્ગ કરી અને કરી નાખ્યો. પણ હવે આપણે જ્યારે વચ્ચેથી સંખ્યા ક્રમિક આવતી હોય તો કઈ રીતે કરવું? ધારો કે આપણને 1થી 3, પેલી 3 સંખ્યા નથી આપેલી અને ડાયરેક્ટ 7, 9 પ્લસ 11 પ્લસ 13 પ્લસ 15 આવી રીતે આપેલી છે, તો કઈ રીતે કરવું હવે એમ? તો હવે આપણે શું કરવાનું કે આગળથી આપણને કેટલી સંખ્યા નથી આપેલી? 1, 2 ને 3. તો આપણને પેલા જોવાનું કે 15 સુધીની છે, તો 15 સુધીમાં એકી સંખ્યા કેટલી આવે? તો 15 સુધીમાં કેટલી આવે? તો જોવાનું 1થી 10 સુધીમાં 5 આવે, પછી 11, 13 અને 15, તો 8 સંખ્યા કુલ થઈ. 5 ને 3 8, 8 સંખ્યા થઈ. 8માંથી આગળની આપણને કેટલી નથી આપેલી? 1, 2 ને 3. અહીંયા 1, 2 ને 3 આ સંખ્યા આપણને નથી આપેલી, તો એ 3 સંખ્યાને આપણે પછી બાદ કરવી પડશે. તો આપણે અહીંયા 8 સંખ્યા છે તો પેલા અઠ્યું અઠ્યું 64, 8નો વર્ગ કેટલો થાય? અઠ્યું અઠ્યું 64, 64 થયા. હવે 64માંથી આપણે જેટલી આગળ આપણને સંખ્યા નથી આપેલી તેટલી આપણે બાદ કરવા. તો આપણને 3 સંખ્યા નથી આપેલી, 7 સુધી, 7થી આપેલી છે, તો 1, 3 અને 5 એ આપણને નથી આપેલી, તો આપણે એ 3ને બાદ કરવી પડશે. તો હવે 3 છે તો 3નો વર્ગ કેટલો થાય? 9. તો આપણે આ 64માંથી 9ને બાદ કરવાનું, તો કેટલા આવશે? 55. તો આ થઈ ગયો એનો આન્સર. એવી જ રીતે થોડીક મોટી સંખ્યા હોય તો આપણે બીજી એવી સંખ્યા જોઈએ. ધારો કે આપણને 13થી આપેલી છે, 13 પ્લસ 15 પ્લસ 17 પ્લસ 19 પ્લસ 21 પ્લસ 23. હવે જો 13થી 23 સુધીની આપેલી છે, તો 23 સુધીની સંખ્યા આપણને 12 થાય. તો પહેલા તો 12નો વર્ગ બરાબર 144. હવે આપણને કેટલી સંખ્યા નથી આપેલી એ જોવું છે. તો 1થી 11 સુધીની નથી આપેલી, તો જોવાનું પહેલા કે 10 સુધીમાં 5 આવે અને ત્યાર પછી આ એક 6, તો 6 સંખ્યા નથી આપેલી, તો 6 નો વર્ગ કેટલો થાય? છાયે છાયે 36. બાદબાકી કરવા માટે આપણે પહેલા જે વૈદિક સબસ્ટ્રેક્શનની રીત જે શીખી હતી એના ઉપરથી આપણે બાદબાકી કરીએ. તો આપણે અહીંયા નાની સંખ્યા ઉપર છે અને નીચે મોટી સંખ્યા છે, તો આપણે બાદ કરવા માટે શું કરશું? અહીંયા 14 બનાવશું ને, 14 બનાવીએ એટલે એક અહીંયા આવશે. તો આ 14 બનાવવા માટે 6 માં આપણે કેટલા એડ કરવા પડે? તો 8 અને 3 ને 1 4, 4 માંથી 4 જાય તો 0 અને 1 ના 1. એવી રીતે આપણને 108 જવાબ મળે. તો આનો જો આન્સર આવશે 108. એવી જ રીતે આપણે ત્રીજી સંખ્યા લઈએ, 11 પ્લસ 13 પ્લસ 15 પ્લસ 17 પ્લસ 19 બરાબર કેટલા થાય? તો હવે જુઓ, આપણને આગળની કેટલી સંખ્યા નથી આપેલી? 5. 10 સુધીની નથી આપેલી એટલે 5 નથી આપેલી. તો જોવાનું અહીંયા કેટલી આપેલી છે? 1, 2, 3, 4 ને 5. 19 સુધીની આપેલી છે એટલે 5 10 સુધીની અને 5 8, એટલે કે 10 સંખ્યા આપણને આપેલી છે. તો 10 નો વર્ગ શું થાય? સોરી, 10 નો વર્ગ બરાબર 100. 10 નો વર્ગ 100 થાય. હવે તો આપણે શું કરવાનું? આગળની 5 સંખ્યાનો આગળની 5 સંખ્યામાંથી બાદ કરવી જોશે. તો આગળની 5 સંખ્યા છે 1 થી 10 સુધીની, તો એને આપણે 5 સંખ્યા ગણીએ તો 5 નો વર્ગ કેટલો થાય? 25 25 25. તો 100 માંથી આપણે 25 બાદ કરીએ તો એડિશનની રીતે કરીએ તો બી ચાલે, અને અહીંયા તો આપણને ડાયરેક્ટલી બી ખબર પડી જાય કે 75 આવે. તો આ રીતે આનો સરવાળો 75 થાય. તો શીખાઈ ગઈ ને આસાનીથી આ ટ્રીક, કેટલી સરળતાથી એમ. તો આવી જ ટ્રીકને શીખવા માટે આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.